દરબાર સમાજની પરણીતાને લઈને ફરાર થતા મામલો ગરમાયો હતો કેટલાક લોકો મોડી રાત્રે ફૂલમાળી સમાજના મકાનો પાસે જેસીબી લઈ પહોંચ્યા હતા અને પાંચથી સાત મકાનોના કેટલાક ભાગમાં તોડફોડ કરી હતી ઘટનાને લઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે કારેલી ગામના છ ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે હસમુખ પરમારનો રિપોર્ટ રિયાલ પાવર ન્યૂઝ જંબુસર ત્યાં અમારે મારા છોકરાની નુકસાની છે મારો છોકરો લઈને ભાગી જશે નુકસાન લેવા તો અમે એના મા બાપ બેઠા છે સર ભોલાઈ અમોને જે સજા કરવી હોય તો અમોને કરી દો અને મારો છોકરો મળશે તો મારા છોકરાને તમારે કાપીને દેવાનું તો અમે કઈ કહીએ નહીં ત્યાં પછી એ લોકોએ ના માન્યું ત્યાં અમે પોલીસ કિરણ લખવા શું તમારા ઘરો એ બધું મકાન આ તોરી કાઢ્યા ના માન્યું મેં કહ્યું કે મારું મકાન તોરો પણ આ લોકોનું બાજુવાળાનું ના તોડ શકે નવ રાત્રે નવ વાગ્યા સુધી ને તાખી રાત ચાલી બરાબર બાર વાગ્યા સુધી ચાલે આ ઘટનામાં બનાવ એવો છે કે બે ચાર મહિના પહેલાં એક અમારા વધી જાય એક બનાવ બનાવે છે કે એ અંબુના પણ અંજાન તરીકે જાન નથી આવી રીતની ઘટના બની છે એના વિરુદ્ધના સંસદની અંદર આ લોકોએ મારું મખાનું તોડફોડ જાજરા બાથરૂમ બધું તોડીને એ કર્યું છે અમે એ લોકોને એવું કહ્યું છે કે એ તમને અમારા ભત્રી જો મળે તો એને ખુલ્લે આમ ફાંસી આપી દો કારેલી ગામની અંદર આ એનું કારણ એક એક છે કે એ ફૂલમાળી સમાજને અમારા દરબાર સમાજની જે ઘટના બની છે એ પગલા માટે અમે એ કરેલું છે ખોટું કામ કરતા પકડાઈ ગયો અમે તે છતાં એમને એકવાર ભૂલ સમજ માફ કરી દીધો છોકરું સમજ નાનું સમજીને માફ કરી દીધો તે ફરતી યારે એને ખોટું કામ કર્યું છે જે ગેરકાયદેસર દબાણ છે તે તૂટેલું છે ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયા ન્યુઝ ચેનલ ને લાઇક કરો શેર કરો ને સબ્સ્ક્રાઇબ કરો